તારીખ ચાર નવ બે હજાર પચીસ બપોરે ત્રણ કલાકે રેઝાગલા યુદ્ધ પવિત્ર માટી કળશ યાત્રા અમરેલી જિલ્લા આહિર સમાજ ઐતિહાસિક શૌર્ય રેલીની સાક્ષી બનવા માટે લાઠી તાલુકાના ચાવડ ગામે પીઠળ માતાજીના મઢેથી એકાવન ફોર વ્હીલ, ટુ વ્હીલરો, અશ્વઘોડા સાથે એકસો પચીસ સમાજના આગેવાનો પધારેલા. જીતુભાઈ ડેર, કપિલભાઈ ડેર, ગિરીશભાઈ ડેર જામનગર, કિશોરભાઈ ડેર, કેહુરભાઈ ડેર, લીરીબેન માડમ તથા વનરાજભાઈ કોઠીવાળ, રાવતભાઈ ડેર, રાકેશભાઈ સોરઠિયા, જીલુભાઈ ભુવા, બાબુભાઈ દેહથળિયા, બહાદુરભાઈ કનાળા, હાદાભાઈ ડેરના, નાથાભાઈ ડેર તેમજ સમસ્ત આહિર સમાજ ચાવડ વગેરે મહાનુભાવો આ યાત્રામાં જોડાયા હતા. તંત્રી પ્રતીક સાવલિયા, અમરેલી.
Amreli twenty four news ચેનલને આવા જ LatestNews જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો અને સબસ્ક્રાઇબ કરો, બેલ બટન દબાવીને નોટિફિકેશન ઓન કરો.